જય માતાજી, જય ગિરનારી. ફાઇનલી અત્યારે ગિરનાર પહોંચી ગયા છે અને ચાલવાનું પરિક્રમા કરીએ છીએ. તો બધા મિત્રો રેડી થઈ ગયા છે અને સામે ગેટ છે, તો અહીંયાથી આપણે એન્ટર થઈએ છીએ અને પરિક્રમામાં ચાલવાનું શરૂઆત કરીએ છીએ. જય ગિરનારી. પરિક્રમા તરફ જવાનો રસ્તો, તો અહીંયાથી આપણે એન્ટર થઈએ છીએ અંદર. પરિક્રમા ચાલુ થઈ જશે. આપણા મિત્રો બધા જુઓ. જય ગિરનારી, જય ગિરનારી. ઘણી બધી પબ્લિક છે અત્યારે, તમે જોવા ખાલી. પરિક્રમા ચાલતી વખતે વચ્ચે જો આ રીતના ચાની પ્રસાદી, મતલબ આ રીતના ઠેર ઠેર જગ્યાએ સેવા કેમ્પ તમને જોવા મળી જાય. પરિક્રમાનું ચાલુ થાય છે, તો તમે જોઈ શકો છો સરસ એવું બોર્ડ, ગિરનારી પરિક્રમા પ્રવેશ દ્વાર. પરિક્રમાની અંદર જો ઘણી બધી પબ્લિક છે અત્યારે અને આપણા મિત્રો એવા પરિક્રમાનો આનંદ માનતા હોય. ખાસ ધ્યાન રાખવું પરિક્રમાની અંદર આવો તો પ્લાસ્ટિક બેન છે, મતલબ તો પ્લાસ્ટિકની બોટલ હોય એ બંધ રાખવાની, અંદર નથી લઈ જવામાં આવતા.
માજી, આ બાજુ બેગ ચેક કરાવો. અહીંયા વયા આવો. એના કરતા બેગ ચેક કરાવી. પ્લાસ્ટિક છે પડે. દીપજય રોડ ઉપર. પ્લાસ્ટિકની થેલી આપતા જાજો.
જય ગિરનારી.
આ બેન, આ બાજુ બેગ ચેક કરો.
જય ગિરનારી ભાઈ, જય ગિરનારી. હોવાના કારણે જો ઠેર ઠેર જગ્યાએ બોટલો નાખી દેવામાં આવે છે, કારણ કે ગિરનારની અંદર યુટ્યુબમાં.
આના કારણે દરેક લોકોને પ્લાસ્ટિકની બેગોમાંથી, મતલબ બેગમાંથી કોઈ રહી ગયો હોય વોટર બોટલ તો કાઢી દે, કારણ કે ગિરનારને સ્વસ્થ રાખવો આપણી જવાબદારી છે. અને ઘણા બધા લોકો આવે છે. જય ગિરનારી, જય ગિરનારી. લીલી પરિક્રમાનો રૂટ છે. જય ગિરનારી, જય ગિરનાર, જય ગિરનાર, જય ગિરનારી, જય ગિરનારી. જય ગિરનારી. કેટલું મહત્વ છે, કેટલું ભક્તોનું.
જય ગિરનારી. મિત્રો, તમે આ ઢાળ જોઈ શકો છો, કેટલો ખતરનાક ઢાળ છે.
ખતરનાક ડાન્સ પાછળ.
હા,
મને તો અત્યારે થાકનો અહેસાસ થઈ ગયો.
કેતન એવું કહે છે કે આવો ને આવો ઢાળ ઠેઠ ઊંધી આવશે.
તો હું ડરી જાય.
મિત્રો, તમે આ ભીડ જોઈ શકો છો ગિરનારની પરિક્રમાની. મારા ખ્યાલ મુજબ ઇતિહાસમાં જઈએ તો આ ગિરનારની પરિક્રમા સૌપ્રથમ ભગવાન શ્રી કૃષ્ણએ કરી હતી.
જગ્યાએ તમને લીંબુ શરબત ને બધું મળી જશે, સિંગ બી મળી જાય. તો સરસ એવી સગવડ છે. એટલી જગ્યાએ પોલીસવાળાની બી સરસ એવી સુવિધા છે. અને અહીંયા અમારી અંદર સરસ મજાની પાણીની સગવડ બી છે, તો તમે જોઈ શકો છો.
જય ગિરનારી, જય જય ગિરનારી,
છે અને અહીંયા આપણા બધા મિત્રો પાણી બી પીવે છે. અને અહીંયા જય ગિરનારી.
પૂછો.
હા, કઈ જગ્યાએથી આવ્યા તમે?
मैं हैदराबाद से आया।
हैदराबाद से आए हैं, हाँ, क्या बात।
फर्स्ट बार लीली परिक्रमा में इच्छा हुई। बाबा गिरनारी का हुक्म हो गया तो हम भी आ सके और हमारी यात्रा सफल हो जाए। जय गिरनार।
જય ગિરનારી, જય ગિરનારી, ધન્યવાદ. જય ગિરનારી, જય ગિરનારી. તો ઘણી બધી પબ્લિક અત્યારે તમે જોઈ શકો છો પરિક્રમા, ગિરનાર લીલી પરિક્રમાની અંદર. જય ગિરનારી, જય ગિરનારી. Ketan Thakor vlog, Ketan Thakor vlog. જય ગિરનારી, જય ગિરનારી,
જય ગિરનારી, જય ગિરનારી ભાઈ, જય ગિરનારી. યુટ્યુબમાં આવશે.
યસ. તો તમે જો કેટલી બધા લોકો પબ્લિક છે અત્યારે. કોઈ ખ્યાલ નહીં, પણ આ ઘણી બધી જગ્યાએ આ રીતના બધું કરેલું છે. જય ગિરનારી. જય ગિરનારી,
જય ગિરનારી,
જય ગિરનારી,
જય ગિરનારી.
ભાઈ, ધક્કા કોઈ એકાબીજા વાત કરું.
જય ગિરનારી. પરિક્રમાની અંદર તમને નારિયેલ બી મળી જશે. તો ઘણી બધી પબ્લિક નારિયેલ બી પીવે છે, જુઓ તમે.
જય ગિરનારી. જય ગિરનારી, જય માતાજી. અત્યારે અમે ગિરનારની અંદર છીએ, જુનાગઢની અંદર, જે ગિરનારની લીલી પરિક્રમાનું મહત્ત્વ વધારે છે. તો અત્યારે ગિરનારની પરિક્રમાનું ટોટલ 36 કિલોમીટરનો રૂટ છે. તો ટોટલ 36 કિલોમીટરની ગિરનારની પરિક્રમાનો આ રૂટ. જય ગિરનારી, જય માતાજી, જય શ્રીરામ. અત્યારે અમે જે ગિરનારની અંદર લીલી પરિક્રમાની આવેલી છે તે આવ્યા છીએ બધા મિત્રો સાથે. પરિક્રમા ટોટલ 36 કિલોમીટરની છે અને એના વિશે આપણા ખાસ મિત્ર શૈલેષભાઈ વાતચીત કરશે.
જય માતાજી મિત્રો, જય ગિરનારી, જય શ્રી રામ. તો મિત્રો, અમે આ પાંચ મિત્રો ગિરનારની લીલી પરિક્રમા કરવા આવ્યા છીએ અને આ પરિક્રમાનું મહત્ત્વ ખૂબ જ છે. તો સૌ પ્રથમ તો ઇતિહાસની વાત કરીએ ને તો આ પરિક્રમાની શરૂઆત ભગવાન શ્રી કૃષ્ણએ કરી હતી અને તેની સાથે 33 કરોડ દેવી દેવતાઓએ પણ આ લીલી પરિક્રમાની પરિક્રમા કરી હતી એવું માનવામાં આવે છે. તેમની સાથે સાથે પાંડવોએ પણ પરિક્રમા કરી હતી એવું માનવામાં આવે છે. મિત્રો, એવું પણ માનવામાં આવે છે કે ભગવાન શ્રી રામ જ્યારે વનવાસ ગયા હતા ત્યારે સીતા માતા અને લક્ષ્મણ દ્વારા પણ આ પરિક્રમા કરવામાં આવી હતી એવું માનવામાં આવે છે. જેમ પૃથ્વી સૂર્યની પ્રદક્ષિણા કરે છે,
ચંદ્ર પૃથ્વીની કરે છે,
ચંદ્ર પૃથ્વીની પ્રદક્ષિણા કરે છે, તેમ એવી જ રીતે મનુષ્યએ પણ આ ગિરનારની લીલી પરિક્રમા જીવનમાં એકવાર અવશ્ય કરવી જરૂરી છે, કેમ કે આ પરિક્રમાનું મહત્ત્વ ખૂબ જ છે, એનો મહિમા ખૂબ જ છે.
ધન્યવાદ શૈલેષભાઈ, જે એમને ઘણી બધી માહિતી આપવા બદલ.
પરિક્રમા આ રીતના ફ્રૂટ બી ઘણી બધી જગ્યાએ વેચતા હોય, ઠેર ઠેર જગ્યાએ. બધી પબ્લિક છે અત્યારે. અને આ ફેર લગભગ 12 તારીખે પરિક્રમા ચાલુ થવાની હતી, પણ એક દિવસ એડવાન્સ ચાલુ કરી દીધી, કારણ કે પબ્લિકના કારણે એ બધું મેનેજમેન્ટ કરવામાં હોય તો કલેક્ટરનો આદેશ લઈને ચાલુ કરી દેવામાં આવે છે. તો હવે કે આ એક દિવસ પહેલાં ચાલુ કરી દીધી. તમે જુઓ ને, અહીંયા લોકો મોજ કરે. સિંગ મળશે, મકાઈ ડોડા મળશે. આ બધું પરિક્રમા અંદર બધું વેચાતું હોય અને ઠેર ઠેર જગ્યાએ તો લીંબુ શરબત છે, ચા છે, એ બધું તો હોતું હોય છે. ખાસ હાલે તમે આવો તો કોઈ ઘરેથી આવો છો તો સામાન ખાસ વધારે નહીં લાવો, શું કહેવું? કારણ કે તમે વધારે લઈને જાઓ તો થાકી જશો કદાચ, તો એની અંદર તમારે તકલીફ પડી શકે છે.
લીલી પરિક્રમાનો આજે પહેલો દિવસ.
માપનો એવો લઈ શકો.
ભાવેશભાઈ, આપી દો. હાલો.
આ રીતના અલગ અલગ જગ્યાએ તમારે મળી જશે. સારી એવી સગવડ છે, મકાઈ ડોડા બી છે. તો આ સગવડ સારી છે અને ઠેર ઠેર જગ્યાએ બધી વસ્તુ વેચાતી હોય છે. આપણા જોડે એક મળી ગયા છે, તો એમના જોડે આપણે પૂછીએ, તમે કેટલા સમયથી આવો, શું નામ છે? તો આપનું શું નામ છે?
મારું નામ ભાવેશ પરીખ છે અને હું વિરમગામ તાલુકાના વણી ગામનો વતની છું. હાલ રહેવાનું કરી અને છેલ્લા 39 વર્ષથી પરિક્રમામાં આવું છું. ખૂબ મજા આવે છે. આજે પ્રથમ દિવસ છે. ખરેખર પરિક્રમા આજે રાત્રે ચાલુ થઈ છે 12 વાગે તુલસી વિવાહ પછી, પરંતુ પબ્લિક વધારે હોવાના કારણે એ લોકો વહેલા જ આપી દેતા હોય છે. અને 10 વર્ષની કરતાં આજે વર્ષો વર્ષ ઉત્તમમાં ઉત્તમ રસ્તા પણ સારા બન્યા છે, સેવા પણ સારી છે. જે 39 વર્ષ પહેલાં નહોતું એ આજે શક્ય બન્યું છે અને લોકો આરામથી પરિક્રમા કરતા આવ્યા છે. ખૂબ મજા આવે છે. અત્યારે હાલ અમે ખોડિયાર ચોક પહોંચી ગયા છીએ. હવે ટૂંક સમયમાં જડાબાવાની મઢી આવશે. એના પછી મોટી માળ, નાની માળ, મારવેલ, બોરદેવી અને પછી છેલ્લો પડાવ ગુનાઈ ચડીમાં આવશે.
ધન્યવાદ.
જય ગિરનારી.
જય ગિરનારી.
હાલો હાલો કાકા, હાલો હાલો.
आपलं ते आल्यासारखं ते तर होईल ना.
જંગલની અંદર તમે જોઈ શકો છો, હિંસક વન્ય પ્રાણીઓ અવર જવર છે. હશે ચિત્તા બધું જ અહીંયા જંગલની અંદર હોય છે. તો ગિરનાર પરિક્રમાની અંદર આવો તો તમે મતલબ બધાના સાથે ચાલવું, તમારે એકલું મતલબ કે અંદર જંગલની અંદર તમારે ફરવા માટે ખાસ ના જવું, એ ધ્યાન રાખવું જોઈએ. ટ્રેકથી બહાર ના જવું, મતલબ નજીકની એરિયાની અંદર રહેવું. અને ગઈ સાલ એક બનાવ બી બનેલો છે, એ બી તમને ખ્યાલ જ છે. તો તમે મિત્રો જોઈ શકો છો, આપણને આપણને મળી જાય છે એવા. જય ગિરનારી.
રોટલો ખાવા બેહો. અરે ખાઓ ખાઓ ખાઓ.
ના ના ના, જો ગોમનાનો પ્રેમ ભાવ જો. તો મિત્રો, ઘરના રોટલા મળે છે, ગોમના મળે, બીજા તો જોઈને નહીં. તો ખાઈ લઈએ, બીજા ખાય ના ખાય કોઈ વાંધો નહીં, બીજા ખાય તો ખાય, કોઈ આપણે ખાઈ લઈએ. નીકળી પ્લાસ્ટિક દેખાય તો બોલ જ છે ડાયરેક્ટ. જરૂરી છે, કારણ કે ગિરનારને સ્વસ્થ રાખવું એ આપણી જવાબદારી છે. અને જે પરિક્રમા આવે ને, પરિક્રમાના કારણે ઘણો બધો કચરો થાય છે અને ખાસ તો પ્લાસ્ટિકની બોટલો એ નાશ બી નહીં થઈ શકતી. તો તમે જુઓ, ઘણા બધા લોકો એ આરામ બી કરી રહ્યા છે. જે થાક લાગ્યો હોય બધા આરામ કરીને પછી નીકળશે. બીજે તક દીપડો ઠેઠ આવી ગયો. પણ મિત્રો, તમે જુઓ, ખાલી બીક લાગી હતી, પણ જો આ તો ભાઈ ટી શર્ટ પહેરેલી હતી તો બચી ગયા. સાહેબ, બે ને તું બે ગયા ને ખરેખર ભાઈને આવો પહેરીને ના આવું, કારણ કે લોકો બેસી જાય અને અંધારા મળી જાય કોકના તો. લગભગ 2 કિલોમીટર બાકી છે પહેલો પડાવ ચીના બાવાની મઢીમાં. તો તમે જુઓ, ઘણી બધી પબ્લિક ધીરે ધીરે ચાલતી ચાલતી જઈ રહી છે એ ગિરનારની લીલી પરિક્રમાની અંદર.
જય ગિરનારી.
જય ગિરનારે. જુઓ તમે, આમના તકલીફ બી છે તો બી સત્તા પરિક્રમા કરે, તો વિચારવું જુઓ. જય ગિરનારે, જય ગિરનારે, જય ગિરનાર. ક્યાં બાજુથી આયા તમે? કેટલા? સુરત થી આયા? સરસ. 14મી પરિક્રમા.
પરિક્રમા છે અમારે.
સરસ સરસ. જય ગિરનારી. ચેરિટેબલ ટ્રસ્ટ ગિરનાર લીલી પરિક્રમાની અંદર જીના બાવાની મઢીના જોડે સરસ મજાની અન્નની સુવિધા, મતલબ જમવાની વ્યવસ્થા છે. તો તમે જોઈ શકો છો, આ એમનો કેમ્પ છે અને ઘણી બધી પબ્લિક અહીંયા લાભ લઈ રહી છે, તમે જોઈ શકો છો. સરસ એવી સેવા કરી રહ્યા, તમે જોઈ શકો છો. તો ગિરનાર લીલી પરિક્રમાની અંદર.
હાલો દાદા.
જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનાર દાદા. તો અહીંયા રસ્તો થોડા પથ્થરવાળા આવે છે, તમે જો જારે જારીને ચાલુ પડે. બધા ચાલતા ચાલતા હા સરકરિયા હનુમાન મંદિરના ત્યાં પહોંચવા આવ્યા છે. તમે જુઓ, એ રસ્તો થોડો પથ્થરવાળો છે.
કેટલા ઉંમર છે તમારી?
હે?
કેટલી ઉંમર થઈ?
મારી 72 વર્ષ.
72 વર્ષ. કેટલા સાલથી આવો?
હું લગભગ 11 વર્ષ.
11 વર્ષથી આવો સલંગ?
હા, એટલે શિવરાત્રી કરી છે ને આ પણ કરી છે, બે.
કેવા પથ્થરો છે. ત્યાંથી ચાલતા ચાલતા અમે જઈ રહ્યા છીએ. જોજે કયો, જોજે બાપુ, કૌશલસિંહ બાપુ રહી ગયા પડતા પડતા. તો મિત્રો, આ તો જંગલ છે, જંગલમાં બધું થાય. હા,
ધીમે ધીમે.
પથ્થરવાળો રસ્તો છે જોરદાર.
કરીએ હનુમાન ટ્રેક પર જવાનો રસ્તો તમે જુઓ, ભયંકર છે.
લા, અમારા ભાઈ થાકી ગયા છે.
હું થાકી ગયો અને અમારે શરબત પાણી મળે તો શરબત પી લઈએ કહો.
બરોબર છે, પીઓ પીઓ.
જે જગ્યા છે ને સરકડી ગોળી તરીકે ઓળખાય છે અને આ જગ્યા સરકડી અને પથ્થરવાળી જગ્યા છે એના કારણે. એ આ બાજુથી જવાનો રસ્તો છે, તો આપણે જઈએ ઉપર મિત્રો. આ રસ્તો જોરદાર છે ટૂંકમાં.
હાલ હાલ.
તો મિત્રો, ટ્રેકથી અલગ આપણો
ટ્રેકથી અલગ.
આ રસ્તો આવો છે આ બાજુ.
અને ઢાળવાળી જગ્યા ખાસી હતી.
મજા આવે કે નહીં મજા આવતી? હા.
લગભગ 12 કિલોમીટર ઉપર પહોંચી ગયું.
હા, એટલું ખરું આપણે.
થાકી જાય.
શું દાદા, તમને કેવી મજા આવી?
બસ મજા, મોજ.
કેટલા વર્ષથી આવો તમે?
28.
28 વર્ષથી સલંગ આવો છો તમે?
1997.
97થી. ક્યાંથી આવો તમે દાદા?
મહેસાણા જિલ્લાના વડનગર.
વડનગરથી આવો છો એમ?
હા, મહેસાણા જિલ્લાના વડનગરથી આવું છું. 1997, 2019ની ખાલી કોરોનાના લીધે બંધ હતી.
બરોબર.
એના કારણે.
એક સાલ.
બસ.
ટૂંકમાં આપણે 95 જન્મ સાલ છે.
બરોબર, હા, આપણા બર્થડેથી ચાલુ હોય. Right right right.
જય ગિરનારી.